આપ જોઈ રહ્યા છો Spark Today News. અનંત શ્રી વિભૂષિત ઋગ્વેદ્ય પૂર્વામ્નાય ગોવર્ધન મઠ પુરી પીઠાધીશ્વર શ્રી શ્રીમદ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી નિશ્ચલાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા સંચાલિત આદિત્ય વાહિની, આનંદ વાહિની Vadodara અને શ્રી નીલકંઠ મહાદેવ સેવા સમિતિ ભાયલીના સંયુક્ત ઉપક્રમે પવિત્ર માસના દરેક સોમવારે પાર્થિવ શિવલિંગ સમૂહ પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પૂજ્ય ગુરુદેવના હિન્દુ રાષ્ટ્ર અભિયાનના ભાગરૂપે આયોજિત આ ધર્મ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર ભાગ લીધો છે. આ પૂજન માટે ખાસ કરીને નર્મદા નદીના કિનારેથી લાવેલી પવિત્ર માટીમાંથી બનાવેલા પાર્થિવ શિવલિંગનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેનાથી આયોજનની પવિત્રતા અને મહત્તા વધી ગઈ છે. આયોજનનો મુખ્ય હેતુ આધ્યાત્મિક જાગૃતિ લાવવા અને સનાતન ધર્મના સિદ્ધાંતોને લોકો સુધી પહોંચાડવાનો હતો. શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. આવા સામૂહિક પૂજનથી ભક્તોમાં એકતા અને ધાર્મિક ભાવનાનો સંચાર થાય છે. આ પવિત્ર કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ સનાતની સજ્જનોનું આયોજકો દ્વારા હૃદયપૂર્વક સ્વાગત પણ કરવામાં આવ્યું છે. આ આયોજન માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ સામાજિક અને આધ્યાત્મિક સદભાવના વધારો વધારવા માટે મદદરૂપ થાય છે.
આજે ભગવાન ભોળાનાથને રીઝવવા માટે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર આજે, અને ભગવાનની કૃપાથી દરેક મનુષ્યો છે, દરેક આપણા સનાતની હિન્દુઓ છે, તેમનું આરોગ્ય સારું રહે, ઘરમાં સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય, લોકો શ્રદ્ધાવાળા બને અને સનાતન સાથે જોડાય. ધર્મો રક્ષતિ રક્ષિતઃ. ભગવાન મહાદેવજી ભોળા શંકર છે, ભોળાનાથ છે, બધાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો બધાની મનોકામના પૂરી થાય એ હેતુથી આપણે આજનું પૂજન અર્ચન કર્યું કે દરેકની મનોકામના પૂરી થાય. અને આગળનો સમય હવે બહુ ખરાબ આવી રહ્યો છે, એટલા માટે આપણે મઠ અને મંદિરને આગળ રાખી અને દરેક લોકોને આપણે અહીંયા જોડી રહ્યા છે. એ જ અમારો આ ઉદ્દેશ છે કે ભારત હિન્દુ રાષ્ટ્ર બને અને ગૌ હત્યા જલ્દીથી બંધ થાય, કારણ કે ગાયને આપણે માતા કહે છે, તો ભારત દેશની અંદર માતાની હત્યા થાય તો એ દેશ આપણો કહેવાય નહીં અને સ્વીકારાય પણ નહીં. એના ઉદ્દેશથી આજે આ પુરીના શંકરાચાર્ય છે, જગતગુરુ શંકરાચાર્ય મહારાજ, તેમનો આ ઉદ્દેશ છે. એમના ઉદ્દેશને લઈ અને નીલકંઠ સેવા સમિતિ અને શંકરાચાર્ય પુરી શંકરાચાર્ય ગ્રુપ છે આદિત્ય વાહિની, તેમના દ્વારા આ બધું આયોજન કરવામાં આવ્યું હતું અને નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. કોઈની પાસે અમે કોઈ પણ પૈસા લેતા નથી અને પૈસા સામગ્રી પણ બધી અમે જ લાવીએ છીએ. અને જે કંઈ પૈસા, જે કંઈ આ લોકો દાન દક્ષિણા આપે છે એ બધી મંદિરના કાર્યોમાં, મંદિરના ડેવલપમેન્ટમાં એ બધી વાપરવામાં આવે છે.
એ ખાસ પૂજન પૂજન હતું કઈ આજે આજે માટી લઈને નર્મદાથી.
હા, એ શિવપુરાણની અંદર ઉલ્લેખ છે કે માટીનું શિવલિંગ બનાવવાનું હોય છે. જે કોઈ મનોકામના હોય, કોઈનું લગ્ન ના થતું હોય, આરોગ્ય હોય, કોઈ પણ દોષ રહેલો હોય, એના માટે માટીનું શિવલિંગ બનાવી અને એનો ક્રમ બતાવ્યો, એકવીસ દિવસ, એકત્રીસ દિવસ આવો ક્રમ છે. અને ઘણા લોકો તો રોજ બનાવતા હોય છે, ઘણા લોકોની ઘરે રોજ માટીનું શિવલિંગ બનાવે, રોજ પૂજન અર્ચન કરે એનું અને પછી એને વિસર્જન કરતા હોય છે. એ દરેક એનું ફળ છે. એમાં દ્રવ્યો પણ બતાવેલા છે. એ દરેક મનોકામનાઓ માટે છે. લગ્ન ના થતું હોય, આરોગ્યના આરોગ્ય માટે હોય, ત્યાર પછીથી કોઈને કંઈ તકલીફો હોય, ઘરમાં કોઈ પણ ઉપદ્રવ હોય, તેના નિવારણ માટે આ બધા ક્રમ બતાવેલો છે. એ પ્રમાણે આ પૂજન અર્ચન કરવામાં આવ્યું છે અહીંયા.
मैं तो चार सोमवार लगातार आई हूँ, ऐसा किसी मंदिर में नहीं मिल सकता जैसा यहाँ है। किस्मत वाले हैं।
क्या खास क्या था और किस तरीके से करते हैं ये पूजन?
नहीं, बहुत अच्छे ढंग से कराते हैं इस मंदिर में पंडित जी, बहुत अच्छे ढंग से, और फ्री ऑफ कॉस्ट है। आप कैसे भी कुछ भी आ सकते हैं, कुछ भी सामान ना लाए तब भी आप कर सकते हैं। ऐसा नहीं है कि आपको सामान लेके आना है, बहुत तामझाम करना है, नहीं, बस भक्ति भावना होनी चाहिए बस। जय श्री।
આનંદ આવ્યો એકદમ, મજા આવી ગઈ એકદમ. અને આવું તો થવું જ જોઈએ, કારણ કે અખંડ ભારત એક કરવાનું છે.
અને કઈ ખાસ હતું, કેવી રીતે આખું માટી લઈને આયા અને બનાયા અને આખું
ના, માટી તો અહીંથી આપવામાં આવી હતી મંદિરમાંથી. બધી જ નિઃશુલ્ક સેવા છે, કોઈ પણ પૈસો લેવામાં આવતો નથી.
હમ
આપણી યથાશક્તિ જે આપવું હોય એ આપવું પડે ભેટ, બરાબર. બાકી આપણે ઘરેથી એક શ્રદ્ધા લઈને આવવાની છે, તો એક શ્રદ્ધા સાથે અહીંયા આવવાનું છે. બાકી આ લોકોને કોઈ માગણી નથી, કશું જ નથી. માટી પૂજા આપો, આ તે બધું, મહારાષ્ટ્રની ફી બી કશું જ નથી, બધું નિઃશુલ્ક સેવા છે શંકરાચાર્ય તરફથી. બહુ મજા આવી ગઈ.
શું કહેશું આ પૂજન?
આ અભિષેક કર્યો, બહુ સરસ, અમને ખૂબ આનંદ થયા છે અને મહાદેવને ખૂબ પ્રાર્થના કે અમારા બધા કુટુંબોને, વડીલોને બધાને આશીર્વાદ આપતા રહે, એ ખૂબ અમારી પ્રાર્થના છે.
શું જાણવા મળ્યું હતું આ મંદિર વિશે?
આ મંદિર છે, મહાદેવના મંદિર વિશે ખૂબ જાણવા મળ્યું અમને, ખૂબ આનંદ થયો છે. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
બહુ સરસ, એકદમ જાણે સાક્ષાત દર્શન થયા હોય શિવજીના. આવું ને આવું ફરી કરતા રહે.
Vadodara માં એક જ મંદિર છે જે પાર્થિવ શિવલિંગનું પૂજન કરાવે છે.
હા હા, સાચી વાત છે. અને ખરેખર વ્યવસ્થિત પૂજા કરાવે છે.
થવું જોઈએ, થવું જોઈએ આખું વરસ.
હા હા, થવું જોઈએ. જે પણ પ્રોગ્રામ નાના નાના ખરેખર થવા જોઈએ.
બહુ જ મસ્ત લાગ્યું પાર્થિવ શિવલિંગનું પૂજન. આવું હંમેશા કરવું જોઈએ. બધી લેડીસોને સારું રહે. દર સોમવારે પેલો શું કહેવાય, શિવરાત્રિ પર થવું જોઈએ. શ્રાવણનો મહિનો અમને બહુ મસ્ત લાગ્યું. અમને છેલ્લા સોમવારે ખબર પડી કે આવું થાય છે. તમે બહુ મસ્ત કર્યું, સરસ આનંદ આવી ગયો.
Vadodara માં કોઈ પણ મંદિરમાં થતું નથી પાર્થિવ શિવલિંગનું પૂજન, અને એક જ મંદિર.
હા, Vadodara માં કયા એક જ મંદિરમાં આ સાલ થકી ચાલુ થયું, પણ બહુ જ સરસ થયું. આવી શ્રદ્ધા ભક્તિ બધાને હોવી જ જોઈએ.
કેવું લાગે છે?
બહુ જ સરસ, મસ્ત આનંદ આવી ગયો. પાર્થિવ શિવલિંગ બહુ જ મસ્ત શ્રાવણ મહિનામાં થયું એટલે ને જેને કરાયું એને બી સારું.